નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા રાજકારણ સમાચાર. હવે ફરી ભાજપને લાગ્યો મોટો ઝટકો અને મુખ્યમંત્રી આપી દીધું રાજીનામું. નવા સીએમએ લઈ લીધા શપથ અને પીએમ નરેન્દ્ર મોદી પણ થયા દુઃખી. ભાજપે બનાવ્યો નવો પ્લાન જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે પીએમ નરેન્દ્ર મોદીને મળશે વિશ્વ શાંતિ પુરસ્કાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને વિશ્વ શાંતિ પુરસ્કાર આપવાની જાહેરાત કરવામાં આવી છે. આ એવોર્ડ તેમને અમેરિકામાં આપવામાં આવશે. ઇન્ડિયન અમેરિકન માઇનોરિટીઝ એસોસિએશને મેરીલેન્ડના સ્લિગો સેવન ડે એડવેન્ચર ચર્ચ દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. તે એક એનજીઓ છે. આ પગલું ભરવાનો હેતુ અમેરિકામાં ભારતીય લઘુમતી સમુદાયના લોકોને તેમના કલ્યાણને પ્રોત્સાહન આપવા માટે એક થવા માટેનો છે. ત્યારબાદ ભાજપે બનાવ્યો નવો પ્લાન. મહારાષ્ટ્રમાં ભાજપ સરકારની રચનામાં મોડું થઈ રહ્યું છે, જેને લઈને વિવિધ ચર્ચાઓ થઈ રહી છે. એક અહેવાલ અનુસાર ભાજપે લાંબા ગાળાનો ગેમ પ્લાન બનાવ્યો છે. ભાજપ મંત્રીમંડળની રચના, ખાતા ફાળવણી, પ્રભારી મંત્રીઓ બધા નક્કી કર્યા પછી સરકાર રચવા માંગે છે. ભાજપ મોડું કરી એકનાથ શિંદે પર માનસિક દબાણ લાવી રહી છે. અજીત અને અન્ય પક્ષો અપક્ષના ટેકાની ભાજપ સરકાર રચી શકે તેમ છે, છતાં તેમાં વિલંબ થઈ રહ્યો છે. હવે દેશના અન્નદાતાઓ માટે કેન્દ્ર સરકારે આપી મોટી ભેટ. કેન્દ્રીય કેબિનેટે સોમવારે કૃષિ, નવીનતા, શિક્ષણ, ઉર્જા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સંબંધિત ઘણા મહત્વપૂર્ણ નિર્ણયોને મંજૂરી આપી દીધી છે. મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું, કેબિનેટે રાષ્ટ્રીય પ્રાકૃતિક કૃષિ મિશન શરૂ કરવાની મંજૂરી આપી દીધી છે. કૃષિ અને ખેડૂત મંત્રાલયના આ 2481 કરોડના મિશનનો હેતુ રસાયણયુક્ત ખેતી, ટકાઉ અને પર્યાવરણને અનુકૂળ ખેતી સુનિશ્ચિત કરવા માટેનો છે. દેશના વડાપ્રધાન પણ થયા દુઃખી. એસ્સાર ગ્રુપના સહસ્થાપક શશિકાંત રિયુવાનું 81 વર્ષની વયે નિધન થયું છે. શશિકાંત ભારતીય ઉદ્યોગમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું અને એસ્સાર જૂથને વૈશ્વિક જાયન્ટ બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. શશિકાંત એસ્સાર જૂથની સ્થાપના કરી, જે હવે ઉર્જા, સ્ટીલ, તેલ, ગેસ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેવી વિવિધ ઉદ્યોગોમાં કાર્યરત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેના નિધન પર શોક વ્યક્ત કર્યો છે અને દુઃખી થયા છે. અહીં મુખ્યમંત્રીએ આપી દીધું રાજીનામું. મહારાષ્ટ્રના રાજકારણને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. સીએમ એકનાથ શિંદે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું છે. તેઓએ 10:30થી 11 દરમિયાન રાજભવન પહોંચ્યા હતા. અહીં એકનાથ શિંદે મુંબઈના રાજભવનમાં રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણનને મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું સુપરત કર્યું છે. આ પ્રસંગે એકનાથ સિંહની સાથે અજીત પવાર અને દેવેન્દ્ર ફડણવીસ પણ હાજર રહ્યા હતા.
આગળના પ્રાપ્ત થતા સમાચાર મુજબ મહારાષ્ટ્ર ચૂંટણીના પરિણામો આવ્યાના 4 દિવસ બાદ પણ મુખ્યમંત્રી અંગે નિર્ણય નથી આવ્યો. અત્યારે એકનાથ શિંદે પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે. તેમણે શાનદાર જીત માટે જનતાનો સૌપ્રથમ આભાર માન્યો હતો. નરેન્દ્ર મોદી અને અમિત શાહ જે પણ નિર્ણય લેશે હું તેનો સ્વીકાર કરીશ. અમે સરકાર બનાવવામાં અવરોધ નહીં બનીએ. વરિષ્ઠ નેતૃત્વ મુખ્યમંત્રી જે પણ નિર્ણય લેશે તે અમારું સમર્થન છે. એટલું જ નહીં મિત્રો, તમને વધુમાં જણાવી દઈએ કે મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીનું પરિણામ આવ્યાના 4 દિવસ બાદ પણ મુખ્યમંત્રી કોણ હશે તે નક્કી થયું નથી. અત્યારે એવા સમાચાર મળી રહ્યા છે કે દેવેન્દ્ર ફડણવીસ દિલ્હી જવા રવાના થયા છે. સાથે એનસીપી અને શિવસેનાના નેતાઓને પણ દિલ્હીનું તેડું આવ્યું છે. આ તરફ એકનાથ શિંદેની શિવસેના તરફ સતત એવું કહી રહી છે કે મુખ્યમંત્રી તો એકનાથ શિંદે જ હોવા જોઈએ. થોડી વારમાં શિંદે પ્રેસ કોન્ફરન્સ કરશે, જેના પર બધાની નજર છે. શું ફરી એકવાર ભાજપને લાગશે ઝટકો? મહારાષ્ટ્રની રાજનીતિને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. સૂત્રોએ આપેલી માહિતી અનુસાર શિવસેના પોતાના ધારાસભ્યોને જોડી રાખવા માટે રાજ્યના નેતૃત્વમાં શિંદેને જાળવી રાખવા માંગે છે. ઉપરાંત શિંદેને કેન્દ્રમાં મોકલવામાં આવે અને તેમના પુત્રને રાજ્યમાં નાયબ મુખ્યપ્રધાન બનાવવામાં આવે તેવી પણ ફોર્મ્યુલા માટે ચર્ચા થઈ રહી છે. આવી સ્થિતિમાં હવે જોવાનું જ રહ્યું મિત્ર કે દેવેન્દ્રને ફરી એકવાર ઝટકો લાગશે કે કેમ? હવે અંતે આતુરતાનો આવ્યો અંત. એકનાથ શિંદે પ્રેસ કોન્ફરન્સમાં મુખ્યમંત્રીની ખુરશી છોડવાના સંકેતો આપ્યા છે. તેમણે કહ્યું છે કે મને PM મોદી અને ભાજપનો દરેક નિર્ણય મંજૂર છે. મને મુખ્યમંત્રી પદની કોઈ લાલચ નથી. અમે સરકાર બનાવવામાં વચ્ચે નહીં આવીએ. અમારી વચ્ચે કોઈ મતભેદ નથી. શિંદેની આ વાત પરથી એવું લાગી રહ્યું છે મિત્રો કે દેવેન્દ્ર ફડણવીસ મહારાષ્ટ્રના આગલા મુખ્યમંત્રી બનશે, જેની જાહેરાત આજે અથવા તો કાલે થઈ શકે છે. હવે નવા મુખ્યમંત્રીએ લીધા શપથ. ઝારખંડ વિધાનસભા ચૂંટણીમાં ભવ્ય જીત મેળવ્યા બાદ ઝારખંડ મુક્તિ મોરચાના નેતા હેમંત સોરેને મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે. ઝારખંડની રાજધાની રાંચીમાં આયોજિત શપથ ગ્રહણ કાર્યક્રમની અંદર તેમણે ચોથી વખત મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે. તેના શપથ ગ્રહણ કાર્યક્રમમાં રાહુલ ગાંધી, ખડગે, મમતા બેનર્જી, અખિલેશ યાદવ, ઉદયનિધિ સ્ટાલિન સહિતના વિપક્ષી નેતાઓએ પણ હાજરી આપી છે.